સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં 45થી 55 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. આગામી 24 કલાક રાજ્યના વિવિધ ભાગોમાં 45થી 55 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે. ખાસ કરીને દરિયાકાંઠાના વિસ્તારોમાં, દક્ષિણ ગુજરાતના તથા દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ઝડપી ગતિએ પવન ફૂંકાવાની શક્યતા વચ્ચે હવામાન વિભાગ દ્વારા માછીમારોને દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે. આ ઉપરાંત આગામી 24 કલાક દરમિયાન ઠંડીનું જોર પણ ઘટશે. દિલ્હી ચૂંટણીમાં ભાજપે કેજરીવાલની હાર પર મીઠું ભભરાવ્યું. દિલ્હી ચૂંટણીના પરિણામો વચ્ચે ભાજપે એક નવું પોસ્ટર શેર કર્યું છે. તેમાં લખ્યું છે કે આપ દા ગઈ, અરવિંદ કેજરીવાલ નવી દિલ્હી વિધાનસભાથી હાર્યા. તમને જણાવી દઈએ કે દિલ્હીમાં ભાજપની સરકાર બનશે તે હવે નક્કી છે, કેમ કે આમ આદમી પાર્ટીના કન્વીનર અરવિંદ કેજરીવાલ પોતાની ખુરશી સહિત પોતાની બેઠક બચાવી શક્યા નથી. આમ આદમી પાર્ટી બહુમતી મેળવી ના શકી. યુએસથી વધુ 487 ગેરકાયદેસર ભારતીય ઇમિગ્રન્ટ્સ થશે ડિપોર્ટ. અમેરિકી અધિકારીઓએ ત્યાં રહેતા 487થી વધુ ગેરકાયદેસર ભારતીય ઇમિગ્રન્ટ્સની ઓળખ કરી છે અને તેમને ટૂંક સમયમાં ભારત પાછા મોકલવામાં આવશે. અમેરિકામાંથી ગેરકાયદેસર ભારતીય ઇમિગ્રન્ટ્સને ડિપોર્ટ કરવા અંગે વિદેશ સચિવ વિક્રમ મિશ્રીએ જણાવ્યું કે વિદેશ મંત્રીએ અમેરિકન અધિકારીઓ દ્વારા શેર કરાયેલ સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર વિશે માહિતી આપી છે. રાજધાની જીતતા પીએમ મોદીની ટ્વીટ. દિલ્હીમાં પ્રચંડ જીત બાદ પીએમ મોદીએ જનતાને અભિનંદન પાઠવ્યા છે. પીએમએ લખ્યું, ભાજપને ઐતિહાસિક જીત અપાવવા બદલ દિલ્હીના મારા બધા ભાઈઓ અને બહેનોને મારા વંદન અને અભિનંદન. દિલ્હીના સર્વાંગી વિકાસ અને તેના લોકોના જીવનને સુધારવા માટે અમે કોઈ કસર હોડશું નહીં, આ અમારી ગેરંટી છે. આ સાથે જ અમે એ પણ સુનિશ્ચિત કરીશું કે વિકસિત ભારતના નિર્માણમાં દિલ્હી મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે. 19 રાજ્યમાં ભાજપ ગઠબંધન સરકાર. 2025 એટલે કે દિલ્હીની ચૂંટણીઓ આ વર્ષે જ થઈ છે. અહીં ભાજપની જીત બાદ 19 રાજ્યમાં ભાજપ ગઠબંધનની સરકાર બનશે. દિલ્હીનું પરિણામ હજુ સુધી સત્તાવાર રીતે જાહેર થઈ ગયું છે, ત્યારે દિલ્હીમાં ભારતીય જનતા પાર્ટીની 27 વર્ષ બાદ કમળ ખીલતા ભાજપના નેતાઓ સહિત કાર્યકર્તાઓમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ગુજરાતમાં ફરી મોટી આગ લાગી. અમદાવાદના સાબરમતી બુલેટ ટ્રેન સ્ટેશનના કન્સ્ટ્રક્શન સાઇટ પર આજે વહેલી સવારે આગ લાગી હતી. તેથી ફાયર બ્રિગેડની 14 જેટલી ગાડીઓ આવી હતી. 2 કલાક પછી આ આગ કાબૂમાં આવી. મળતી માહિતી મુજબ વેલ્ડિંગ કામ ચાલી રહ્યું હતું તે દરમિયાન લાકડામાં આગ લાગી હતી, જે બાદ પવન ફૂંકાવાના કારણે આગ વધુ ફેલાઈ હતી. બુલેટ ટ્રેન સ્ટેશનના કન્સ્ટ્રક્શન સાઇટ પર આગ લાગી તેથી ઘણા અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા.
દિલ્હી કોણ બનશે મુખ્યમંત્રી? દિલ્હીમાં યોજાયેલી ચૂંટણીનું પરિણામ આવી ગયું છે, જેમાં ભાજપની બહુમતીથી જીત થઈ છે. મોટો પ્રશ્ન એ છે કે જો ભાજપ જીતે છે તો નવા મુખ્યમંત્રી કોણ હશે? ભાજપના મોટા ચહેરાઓની વાત કરીએ તો મનોજ તિવારી, વિરેન્દ્ર સચદેવા, પ્રવેશ વર્મા અને રમેશ બિધુરી સૌથી વધુ ચર્ચામાં છે. હર્ષવર્ધન અને વિજય ગોયલ જેવા દિગ્ગજો પણ સીએમની રેસમાં છે, જેમનો અનુભવ સર્વોપરી છે. યુવા ચહેરાઓની વાત કરીએ તો બાંસુરી સ્વરાજ પણ એક ચહેરો હોઈ શકે છે. નવા ઇન્કમ ટેક્સ બિલને મોદી કેબિનેટની મંજૂરી. કેન્દ્રીય મંત્રીમંડળે શુક્રવારે નવા ઇન્કમ ટેક્સ બિલને મંજૂરી આપી દીધી. આ બિલ 6 દાયકા જૂના IT એક્ટનું સ્થાન લેશે. નવું બિલ ઇન્કમ ટેક્સ સાથે જોડાયેલા તે તમામ સુધારા અને ધારાઓથી મુક્ત હશે જે હવે પ્રાસંગિક નથી. સાથે જ ભાષા એવી હશે કે લોકો તેને ટેક્સ એક્સપર્ટની મદદ વિના સમજી શકે. આ બિલમાં જોગવાઈ અને સ્પષ્ટીકરણ કે અઘરા વાક્ય હશે નહીં, તેનાથી કેસ ઘટાડવામાં પણ મદદ મળશે. દિલ્હી ચૂંટણીના પરિણામને લઈ વિજય રૂપાણીએ શું કહ્યું? દિલ્હી વિધાનસભાની ચૂંટણીને ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રીની પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં તેઓએ જણાવ્યું કે શરૂઆતી ટ્રેન્ડમાં બીજેપી આગળ વધી રહી છે અને દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ દ્વારા કરવામાં આવેલા વાયદાઓ ખોટા સાબિત થઈ રહ્યા છે. દિલ્હીના લોકોનું માનવું છે કે દિલ્હી 10 વર્ષ પાછળ જતું રહ્યું છે. આમ આદમી પાર્ટીએ ખોટી રેવડીઓ અને ખોટા વાયદા કરી ખાલી લોકોને હેતરવાનું કામ કર્યું છે. ચારધામ જનારાઓ માટે સારા સમાચાર. ચારધામ જનારાઓ માટે સારા સમાચાર છે. યાત્રા સંદર્ભે વહીવટીતંત્રે 15 દિવસ માટે 24 કલાક ઓફલાઈન નોંધણી કાઉન્ટર ખોલવાનો નિર્ણય લીધો છે. નોંધણી સુવિધા બે શિફ્ટમાં ઉપલબ્ધ રહેશે, જેમાં કર્મચારીઓ મુસાફરોનું મેન્યુઅલ નોંધણી કરશે. એકવાર પરિસ્થિતિ સામાન્ય થઈ જાય પછી નોંધણીનો સમય સવારે 8થી રાત્રે 11 વાગ્યા સુધી બદલી શકાય છે. તમને જણાવી દઈએ કે આ વખતે 40% નોંધણીઓ ઓફલાઈન અને 60% ઓનલાઈન હશે. હાર બાદ અરવિંદ કેજરીવાલની પ્રથમ પ્રતિક્રિયા. દિલ્હી વિધાનસભા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીની હાર બાદ કન્વીનર અરવિંદ કેજરીવાલે પોતાની પહેલી પ્રતિક્રિયા આપી છે. તેમણે કહ્યું, અમે લોકોના નિર્ણયનો સ્વીકાર કરીએ છીએ. ભાજપને વિજય બદલ અભિનંદન. મને આશા છે કે ભાજપ લોકોની અપેક્ષાઓ પર ખરા ઉતરશે. અમે સંપૂર્ણ જવાબદારી સાથે વિપક્ષની ભૂમિકા ભજવીશું. અન્ના હજારેએ કેજરીવાલ પર કટાક્ષ કર્યો. દિલ્હીમાં ભાજપની લીડના વલણો પર સામાજિક કાર્યકર્તા અન્ના હજારેએ કહ્યું કે મેં હંમેશા કહ્યું છે કે ઉમેદવારનું આચરણ અને વિચારો શુદ્ધ હોવા જોઈએ, જીવન દોષો અને બલિદાન વિનાનું હોવું જોઈએ. આ ગુણો મતદારોને તેમના પર વિશ્વાસ કરવા દે છે. મેં આ કહ્યું પણ અરવિંદ કેજરીવાલે ધ્યાન આપ્યું નહીં. અંતે તેમણે શરાબ પર ધ્યાન કેન્દ્રિત કર્યું. આ મુદ્દો કેમ ઉઠાવવામાં આવ્યો? તેઓ ધન શક્તિથી અભિભૂત હતા.
ગુજરાતમાં ચાઇલ્ડ પ્રોટેક્શન પોલિસીનો ડ્રાફ્ટ તૈયાર. ગુજરાત હાઈકોર્ટમાં બચપન બચાવો આંદોલન સંસ્થાએ જાહેર હિતની અરજી દાખલ કરી હતી, જેમાં સંસ્થા દ્વારા બાળકોના હકોને લઈને સુપ્રીમ કોર્ટના નિર્દેશોનું અમલીકરણ રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. હાઈકોર્ટે સુપ્રીમ કોર્ટના કયા નિર્દેશોનું પાલન રાજ્ય સરકાર કરતી નથી તેનો જવાબ અરજદાર પાસેથી માંગ્યો હતો. સરકારે કહ્યું હતું કે મોટાભાગના નિર્દેશોનું પાલન તેઓ કરી રહ્યા છે. દિલ્હીના હૃદયમાં મોદી છે. દિલ્હીમાં ભાજપની જીત થઈ છે. આ દરમિયાન અમિત શાહે સોશિયલ મીડિયા પર લખ્યું કે દિલ્હીના હૃદયમાં મોદી છે. દિલ્હીના લોકોએ જૂઠાણા, કપટ અને ભ્રષ્ટાચારના કાચના મહેલનો તોડીને દિલ્હીને આપદા મુક્ત બનાવવાનું કામ કર્યું છે. દિલ્હીએ વચન તોડનારાઓને એવો પાઠ ભણાવ્યો છે કે તે દેશભરમાં જનતાને ખોટા વચનો આપનારાઓ માટે એક ઉદાહરણ બનશે. આ દિલ્હીમાં વિકાસ અને વિશ્વાસના નવા યુગનો આરંભ છે. હાર બાદ દિલ્હીના સીએમ આતિશીનું નિવેદન, કહ્યું અમે લડતા રહીશું. દિલ્હી વિધાનસભા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીની હાર બાદ મુખ્યમંત્રી આતિશીએ કહ્યું, હું મારી આખી ટીમનો આભાર માનું છું, જેમણે ગુંડાગીરી છતાં પાયાના સ્તરે સખત મહેનત કરી. અમે દિલ્હીના લોકોના જનાદેશનો સ્વીકાર કરીએ છીએ. આમ આદમી પાર્ટી હંમેશા ખોટા કામ સામે લડશે. આતિશીએ કાલકાજીના રમેશ બિધુરીને હરાવ્યા છે. અદાણીએ પુત્રના લગ્નમાં 10,000 કરોડ રૂપિયાનું દાન આપ્યું. ઉદ્યોગપતિ ગૌતમ અદાણીના નાના પુત્ર જીત અદાણીએ 7 ફેબ્રુઆરીના રોજ તેમની મંગેતર દિવા શાહ સાથે લગ્ન કર્યા. આ ખાસ પ્રસંગે ગૌતમ અદાણીએ સમાજ સેવા માટે 10,000 કરોડ રૂપિયાનું દાન આપવાની જાહેરાત કરી હતી. આ નાણાંનો ઉપયોગ આરોગ્ય સંભાળ, શિક્ષણ અને કૌશલ્ય વિકાસ માટે મૂળભૂત માળખાગત સુવિધાઓ બનાવવા માટે કરવામાં આવશે. સ્મૃતિ ઈરાનીએ કેજરીવાલ પર કટાક્ષ કર્યો. દિલ્હી વિધાનસભા ચૂંટણીના પરિણામો સ્પષ્ટ છે. 27 વર્ષ પછી દિલ્હીમાં ભાજપની સરકાર બનવા જઈ રહી છે. દિલ્હી ચૂંટણીના પરિણામો પર ભાજપના વરિષ્ઠ નેતા સ્મૃતિ ઈરાનીએ અરવિંદ કેજરીવાલ પર આકરા પ્રહારો કર્યા છે. ઈરાનીએ કહ્યું કે કેજરીવાલે રાજકારણમાં પરિવર્તન લાવવાનું વચન આપ્યું હતું, પરંતુ તેઓ માત્ર તે પૂરું કરવામાં નિષ્ફળ ગયા જ નહીં, પરંતુ દારૂ કૌભાંડમાં આરોપી પણ બન્યા. અરવિંદ કેજરીવાલ અને મનીષ સિસોદિયા જેલ જશે. દિલ્હીમાં ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ વિરેન્દ્ર સચદેવાએ એક મોટું નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે દિલ્હીમાં ભાજપની સરકાર બનતાની સાથે જ પહેલા મંત્રીમંડળમાં જ એસઆઈટીની રચના કરવામાં આવશે. બધા કૌભાંડોની તપાસ કરવામાં આવશે. આવી સ્થિતિમાં એવું માનવામાં આવે છે કે ફરી એકવાર અરવિંદ કેજરીવાલ અને મનીષ સિસોદિયા જેલ જશે. ભારતે બાંગ્લાદેશના હાઈ કમિશનરને બોલાવ્યા. ભારતે બાંગ્લાદેશના હાઈ કમિશનર મોહમ્મદ નુરુલ ઇસ્લામને સમન્સ પાઠવ્યા છે. બાંગ્લાદેશના આંતરિક બાબતો પર ભારત વિરુદ્ધ નિવેદનબાજીના મુદ્દા પર તેમને સમન્સ પાઠવવામાં આવ્યા હતા. વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે જણાવ્યું હતું કે તેમને 7 ફેબ્રુઆરી 2025ના રોજ સાંજે 5 વાગ્યે સમન્સ પાઠવવામાં આવ્યું હતું.